આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ સેવા ફાઉન્ડેશનના હેલ્પલાઇન નંબર પર પાદરા તાલુકાના વડુ ગામની પાણીની ટાંકી પાસેથી એક કોલ આવ્યો કે એક મોટો સાપ રસ્તા પર આવી ગયો છે અને તે કોલ મળતાની સાથે જ પાદરા આરએફઓ સાહેબને જાણ કર્યા બાદ ઘટના સ્થળ પર પહોંચીને આશરે છ ફૂટના એક અજગરનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું. આ દરમિયાન વડુ પોલીસ નાઇટ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન તેમના દ્વારા પણ સાથ સહકાર આપવામાં આવ્યો. ત્યારબાદ અજગરને પાદરા વન વિભાગને સોંપવામાં આવ્યો. સેવા ફાઉન્ડેશન દ્વારા આવી રીતે રેસ્ક્યુ કરીને સહી સલામત રીતે અજગરને છોડવામાં આવ્યો છે.